સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં આવેલી દિવ્ય જ્યોતિ શાળામાં ધોરણ સાતમાં અભ્યાસ કરતી નિર્વી વાઘેલા ચેસ સ્પર્ધામાં રાજ્ય સ્તરે સુરત શહેરનું પ્રતિનિધિત્વ કરશે. શાળાના સંચાલક ડીપી તિવારી જણાવ્યું હતું કે એસજીએફઆઈ દ્વારા સુરત શહેરના કુલ અલગ અલગ દસ ઝોનની પચાસ વધુ શાળાના વિદ્યાર્થીઓ વચ્ચે ચેસ સ્પર્ધાનું આયોજન કર્યું હતું, જેમાં નિર્વી વાઘેલા છ મેચમાંથી પાંચ મેચ જીતી સ્ટેટ લેવલ પર પહોંચી હતી. આગામી દિવસોમાં નિર્વી વાઘેલા રાજ્યકક્ષાના ચેસ સ્પર્ધામાં સુરતનું પ્રતિનિધિત્વ કરશે, જેને લઈ શાળાના સંચાલકો અને વાલીઓએ ખુશી વ્યક્ત કરી હતી.
બાળક સાતમા ધોરણમાં અભ્યાસ કરે છે આપણા વિદ્યાલયમાં અને એનું નામ નિર્વી વાઘેલા છે. અને એ જે બાળક છે એ બહુ પહેલાંથી જ ચેસ અમારા માર્ગદર્શનમાં રમતી હતી અને આ વખતે એસજી એફઆઈ જે આપણી સંસ્થા છે સુરત લેવલે, એ સંસ્થા દ્વારા પૂણા ઝોનમાં ઇન્ટર સ્કૂલ ચેસ કોમ્પિટિશન દીપદર્શન વિદ્યાલય વિદ્યાલયમાં કરાવ્યું હતું, જેમાં એ ફર્સ્ટ આવી હતી અંડર ફોર્ટીન કેટેગરીમાં. ત્યાં એનું ડિસ્ટ્રિક્ટ લેવલે સિલેક્શન થયું અને અગિયાર સિતમ્બરે મહેશ્વરી વિદ્યાપીઠમાં ડિસ્ટ્રિક્ટ લેવલે કોમ્પિટિશન થયું, જેમાં ઘણા ઘણા અલગ અલગ ઝોનના પ્લેયરો આવેલા અને ત્યાં થર્ડ પોઝિશન લઈ સ્ટેટ લેવલે એનું સિલેક્શન થયું છે. અને એ અમારા માટે ગૌરવની વાત છે કે અમારા વિદ્યાલયમાંથી આ મોટા સ્તરે એ બાળકનું સિલેક્શન થયું.
સ્કૂલ તરફથી કઈ રીતે પ્રેક્ટિસ કરવામાં આવતી, કઈ રીતે સપોર્ટ મળતો હતો?
સ્કૂલ તરફથી એને એક્સ્ટ્રા અમે રોકાતા કે ભાઈ, તમે જલ્દી આવી જાઓ સ્કૂલે, નહીં તો જરીક સ્કૂલ છૂટ્યા પછી તમે રોકાઓ. જે અમારા સ્પોર્ટ્સના સર છે, હું પોતે કોઈક વાર એની જોડે ચેસ રમતો, કેમ કે હું પણ મારા સ્કૂલ અને કોલેજ ટાઈમે ચેસનો સારો આમ રમતગમત કરતો હતો, તેનું પ્રભાવ એના ઉપર પડ્યું અને અમારી ત્યાં ચેસને અમે બહુ વધારે જ મહત્ત્વ આપીએ છીએ.
નિર્વી વાઘેલા.
નિર્વી વાઘેલા, આપ કયા સ્કૂલમાં ભણો છો અને કયા ધોરણમાં ભણો છો આપ?
હું દિવ્ય જ્યોતિ સ્કૂલમાં ભણું છું અને સાતમા ધોરણમાં.
હવે ચેસ કોમ્પિટિશન થઈ હતી, તેમાં આપ સુરતથી જીત્યા છો અને સ્ટેટને હવે પ્રેઝન્ટ કરશો, આ કેટલું ખુશીનો માહોલ છે અને કઈ રીતે તમે તૈયારી કરતા હતા?
હું બહુ મેં કોચિંગ પણ લગાવી હતી અને સ્કૂલમાંથી બી બહુ સપોર્ટ કરતા હતા. મેં મારા પપ્પાથી બી શીખેલું હતું અને મને બહુ પ્રાઉડ ફીલ થાય છે.
કેટલા લોકો આ ચેસ કોમ્પિટિશનમાં ભાગ લીધા હતા અને કેટલા રાઉન્ડ આમાં થયા હતા ટોટલ?
ત્રીસ લોકોએ ભાગ લીધા હતા અંડર ફોર્ટીનમાં. એમાંથી હું છ લોકો જોડે રમી અને પાંચ જીતી, પાંચ મેચ જીતી.
કયા પ્રકારથી સ્કૂલ અને ઘર તરફથી આ સપોર્ટ મળતો હતો?
પપ્પા પપ્પાથી બી બહુ સપોર્ટ મળ્યો હતો, સ્પોર્ટ્સના સર દીપી સર અને દીપક સરથી બી બહુ સપોર્ટ મળ્યો હતો.
દરરોજ કેટલા કલાક આમાં પ્રેક્ટિસ કરતા હતા?
બે કાં તો ત્રણ.
હવે આગળ શું કરવું છે? સ્ટેટ લેવલ પર જ્યારે સુરતને પ્રેઝન્ટ કરશો ત્યારે કેટલું ગૌરવપૂર્ણ હશે તમારા માટે?
બહુ જ, અને હું હવે બહુ જ મહેનત કરીશ અને મારા મમ્મી પપ્પાનું નામ રોશન કરીશ.